Everyone, welcome back to my new vlog. I hope કે આપ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના સાડા આઠ થઈ ગયા છે ગાઈ. સવાર સવાર મસ્ત મજાનો ઉઠી ગયો છું, નાસ્તો કરવાનો બાકી છે. એની પહેલા કહી દઉં કે આજે આપણે છે ને સાબ લઈને જવાનું. કાલે બાબુની આવ્યા હતા, સાબ અત્યારે ગાડીમાં પડી છે. અત્યારે હું પહેલા છે ને સાબ મૂકી આવી હજી, કારણ કે મમ્મી, સોનલ બધાને રેડી થવાનું બાકી છે. હું રેડી થઈ ગયો છું અને સાડા નવ આજુબાજુનું જવાનું છે એવું છે, એટલે હજી સાડા આઠ થયા છે, તો હું નીકળીને સાબ મૂકતા આવું, પછી મમ્મીને એને લઈને પાછા ત્યાં જવાનું છે. ચાલો સવારનો પહેલા નાસ્તો કરી લો ને પછી નીકળીએ સાબ લઈને. સાબ ઉતારવા આવ્યા છે ને આ બાજુ બધી અહીંયા સાબ ઉતારી નાખી, એટલે દેવા આવ્યા છે, પણ હું તો ઉતારવા આવ્યો ને ત્યારે પાછો લેવા જાય ઘરે.
હા, દેવા આવ્યા છે ઉતારવા. હા, હાલો.
પ્રિયંકા કાકી છે, રેખા કાકી, બધા લોકો રેડી થઈને આવ્યા. અમે કલ્પેશ કાકા, લાલા કાકા આવી ગયા છે. કેમ છે લાલા કાકા, મજામાં ને?
બસ શાંતિ છે. શું છે હાલે?
આ બાજુ તો કાકી ને બાબુ રેડી થઈ ગયા છે. ચાલો હવે આપણે ફટાફટ મમ્મીને એને લઈને આવી, પછી સાબ દેવા જવાની છે. રેડી ને હવે?
હા, રેડી રેડી.
હા એમ
હવે દેવા જવાની છે.
ઘરે આવી ગયો છું હવે બધાને લેવા માટે. આ બાજુ જો રાધિકા ઘરે આવી ગઈ છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તે કેમ લીલા કલરનું ન પહેર્યું?
લીલા આજે એવું ક્યાં લીલાની એવું છે?
એવું છે, આજનો ડ્રેસ કોડ છે, બાયું હોય ને બધાને લીલા કલરનું, ભલે ન આવ્યું તોય લીલા કલરનું પહેરવાનું હતું એવું કાંઈક હતું.
હું થોડી બાયુમાં આવું.
મને કાંઈ બહુ આઈડિયા નથી, પણ આ બાજુ જો મમ્મી રેડી થઈ ગયા છે. મમ્મી લીલા કલરની સાડી પહેરીને. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હાલો હવે ઉતાવળ રાખો ફટાફટ.
ઉતાવળ તૈયાર જ થઈ, રેડી.
એવું છે, લેડીઝ લોકોને તૈયાર થવામાં કેવું થાય કે ભાઈ તૈયાર તો અત્યારે થઈ જાય, પણ બધી વસ્તુ આવીને મેકવાની હોય.
હા,
આ બાજુ જો સોનલ હજી લિપસ્ટિક કરે છે, તો રેડી થઈ જાય એટલે નીકળીને. ભાઈ હુઈ ગયા છે અને ભાઈને જગાડીને લઈ જવાના છે. જોઈ છે કેવી ધમાલ મસાલ તો
જગાડવાનું નથી, એને શાંતિ હમણાં હું લઈ જઈશ.
એવું છે. તો જો સોનલે ગ્રીન સાડી પહેરીને રેડી થઈ ગઈ, ખાલી માથું ઓળવાનું બાકી છે. માથું ઓળાઈ જાય ને એટલે નીકળી.
તો વેવાણ વેવાણ મળે છે. કેમ છે માસી?
લે લો કાઢ.
કાર્ડ.
અહીંયા બેસી ગયા છે અને પાણી ને એવું બધું આવે છે ને આ બાજુ હવે છે ને છાપ વધારવા માટે લેડીઝ વન બાય વન જાશે અને બધી છાપ છે ને તે વધારવાની છે. ગોર બાપા.
બાર વાગી ગયા, સાબ મૂકીને મમ્મીને એને જ્યાં જમવાનું છે ત્યાં મૂકીને આવ્યો મંદિરે, અને અત્યારે પાછો ઘરે આવ્યો છું સોનલને દેશીને લેવા. ચાલો એને લઈને પાછા આપણે જમવા. સાડા બાર થઈ ગયા ને જો જમવા આવી ગયા. અમે ત્રણ જણા જ વધ્યા, બધા મહેમાને જમી લીધું, હું, સોનલ અને રાધિકા. ચાલો જમવામાં હું છે ભજીયા છે, ભૂંગળા છે, ખમણ છે, શાક છે, મટ્ટો છે, દાળ છે. અને આ બાજુ બધા મહેમાનો જમી જમીન જાય છે. હજી અમુક મહેમાન બાકી છે અને આ બાજુ આ બે જમવા બેસી ગયા છે. ચાલો જમી લઈએ. છે ને જમીન બધા મહેમાન છે ને અમદાવાદ પાછા જવા નીકળી ગયા હતા અને અમે લોકો ઘરે આવ્યા. રિસીવના સ્ટેરિંગ ઉપર બેહેરવું હમણાં જોઈએ ને એ ખબર પડશે ગેર કેમ પાડવાના બધી. પણ અત્યારે છે ને વિડીયો ચાલુ છે ને એટલે કાંઈ નહીં કરે. રિસીવ ગાડી હાંકતો, ગાડી કેમ હાંકવાની? ગેર તો બદલાય, ગેર અહીંયા અહીંયા દીકો હોય અહીંયા.
હા, ભૂલી ગયો ઈ.
રિસીવ અહીંયા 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 ગાડી શીખવાની વાર છે.
આપણે વિડીયો લેવાનું થાય ને બધું ભૂલી જાય.
અહીંયા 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 ઓલું કરો પેલા. હમણાં છે ને બેહેરો ને તો તરત પેલા ગેરે પકડ્યો અને પછી ગાડી આમ કરતો હતો. અત્યારે જો હમણાં ગાડી બિહારીને એટલે મજા આવી જાય. પછી
ઋષિ હાય,
ટાટા કહી દે. હાલો ગાડી પાર્ક કરવાની છે હવે.
ચલો બાય બાય, આવજો.
બપોરના ચાર વાગી ગયા છે અને અત્યારે જો નાસ્તો કરવા માટે બેસી ગયા છે અને રિસીવ જાગી ગયો છે અને એ બાજુ મમ્મી સી કરાવે છે. અહીંયા જો ચા અને મમરાનો નાસ્તો કરવા બેસી ગયા છે. હેને સારી નીંદર ખેંચી લીધી તે તો.
નીંદર હવે એમાં એવું છે, આ એક્સપિરિયન્સ જો અત્યારે આજે આપણે સવારે ઉઠ્યા અને ખાધું પીધું ને એટલે આમ થોડુંક લાગે છે, એટલે અઠવાડિયે કાઢવાને આપણે એમાં કેવું જોવું જોઈએ,
હું હમ જલ્દી હુઈ જવાનું ને સાંજે મોડો ઉઠો ઉઠતો તો એટલે હમ ગાઈસ, ખાવાનું લગ્નમાં જો એનર્જી રાખવી ને તો લાઈટ લાઈટ ખાવાનું, એટલે વાંધો ન આવે, નીંદર ન આવે.
ઉજાગરા ઓછા કરવાના ને ઓછું ખાવાનું, ઓછું ખાવાનું,
ચાલો હવે ચા નાસ્તો કરીને ફૂલ માર્કેટમાં જવું છે.
કારણ કે એમાં થાય એવું ખવાઈ જાય ને એટલે પછી નીંદર આવે, અને નીંદર પછી જો કાચી પાકી થાય ને તોય તમને મજા ન આવે, એટલે ઓછું ખાવાનું લગ્નમાં.
નીંદર આવે જ ત્યાં, મજા ન આવે. ઓછું ખાવાનું એમ કહે છે. બાકી આપણે ખાવાથી તો વાંધો ન હોય, પણ રાતે બે વાગે હું સૂતો ને એટલે મારે નીંદર પૂરી ન થઈ. અત્યારે હું કલાક સૂતો અને હવે મારે જવું છે ફૂલ માર્કેટમાં. તો ચાલો આજની ફૂલ માર્કેટ બતાવી.
તો તમારે બધા કરતા હું નહીં, હું સવા પાંચ વાગ્યા ઉઠીશું, કોઈ એટલું ઉઠ્યું જ નહીં હોય.
હું તું તો ભાઈ ડાઈ છો ને, તારામાં એનર્જી તો એટલી છે.
સવા પાંચ
અહીંયા આવીને સીધી હુઈ ગઈ હતી. હે ને પપ્પા?
જાણે કાંઈ હોતી નથી એવી.
પપ્પા પપ્પા તમારું શું કેવું હુવા બાબતે?
હોવે ને,
લગ્નમાં કેવો થાક લાગશે અગાઉ?
થાક તો લાગે,
હે
હજી તો એક દિવસ ગયો છે હજી તો બે વાર છે હજી.
હજી એક દી જો પપ્પા કે થાક તો લાગે કે એમ નહીં, પપ્પા કે થાક તો લાગે. હાવ ફાકા મારે, હાવ નિરાંત પપ્પાને હોય કાંઈ એટલે કાંઈ નહીં.
થાક તો લાગે.
ખાલી બેસવાનું
હા બેસવાનું હોય તોય. ચાલો હવે મમરા ને એવું ખાઈ લે તો
એવું ન હોય, એમ એમ નિરાશ ન હોય, આમ માનસિક થી તમને થાક લાગે.
એટલે એમાં તમારે શું માનસિક થાક લાગે?
એવું ન હોય તો લગ્નમાં બેસવાનું હોય, નકરું આમ બેસવાનું હોય ને આમ
હા
હા
જોવાનું હોય. આપણે રોજ એટલું ટેવ ન હોય જોવાની, ની દિવસે બધું જોઈએ આપણે આમ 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 આમ,
હા, એમ
હમ
એટલે વધારે એમાં પછી માથું દુખવા મળે એમ.
એમ થાક લાગે.
તો ગાઈઝ આ બધા નવા નવા લોજિક લાવ્યા, બાકી મને તો કાંઈ નહીં થાય, તમારે જોવું જોઈએ.
વાતાવરણ ફેર થાય એવું ન હોય, વાતાવરણ ફેર થાય ને મગજ ભારે ભારે ને એવું બધું
હા
અને હવે આપણે ગરમી પડે
લાગે.
તમે થોડા કઈ ફોરેન માંથી કઈ બીજે જાવ છો, પપ્પા એવી વાત કરી નાખી એમ.
શિયાળામાંથી ઉનાળામાં આવી જોઈએ ભલે ફોરેનમાં.
હા ગરમીનું પ્રમાણ થોડુંક છે એટલે એવું લાગે છે, પણ થોડાક દી નહીં હોય.
તો જયદીપભાઈ તમને કેમ
છે ને ફૂલ માર્કેટમાં પહોંચી ગયા છે અને સાઈનાથ ફ્લાવર પાસે આવ્યા છે ઓર્ડર દેવા માટે. અને જો અહીંથી ફૂલ માર્કેટ ચાલુ થાય આખું, અત્યારે કોઈ ન હોય, શું કેવું, સવારમાં બહુ બધા લોકો હોય.
સવારે વધારે હોય.
બાકી જો અત્યારે ફૂલ બધા આવવા મળ્યા છે, ફૂલની પાંદડીઓ ને એવું સામે જો ફૂલનું આખું બનાવ્યું છે. આ ફૂલ માર્કેટ મેં તમને ઘણી વાર બતાવી છે, પણ સવારમાં કાંઈ નથી બતાવી. સવારમાં તો અહીંયા બહુ ભીડ હોય અને ફૂલે એટલા બધા હોય. સામ સાંજના ટાઈમે બહુ ઓછા. ફૂલનો ને એનો ઓર્ડર દેવા ગયા હતા, હારનો ને એનો દઈને આવી ગયા છે ફૂલ માર્કેટમાં ને ઘરે આવ્યા. આ બાજુ સોનલ જુઓ, સોનલ હેર હેર સ્ટ્રેટનિંગ પાછા કરાવવા ગઈ હતી, હેને થઈ ગયા હરખા હવે
હવે થઈ ગયા છે, કાલ પછી વોશ કરવી પછી ખબર પડે.
એવું છે. તો કાલ વોશ કરશે ત્યારે ખબર પડશે ને. આ બાજુ જો મહેંદી મૂકવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે, રાધિકા મહેંદી મૂકી દે છે. તો તારે ક્યાં બહાર જમવા જવાનું છે, ઘરે જવાનું છે?
ઘરે
તો રાધિકાને પાછું ઘરે જાહે અને કાલ પાછી આવશે એવું છે. અને કાલે આપણે નીકળી જવાનું છે અમદાવાદ.
કાલ સાંજે આવવાનું, કાલ સાંજે અમદાવાદ જવાનું છે એટલે કાલ
હે સાંજે થોડું જવાનું છે.
એમાં
રાધિકા.
તમે સાંજે નીકળો છો?
હમ
ચાર વાગે.
મેલ મળ્યો.
ચાર વાગે.
ચાર વાગે રાધિકાની નીકળે છે અને અમે નીકળશું સવારમાં. અને આ બાજુ જો બધા ઠેલા ને એવું રાધિકાનું પેક કરીને અહીંયા મૂકી દીધું છે. આ બાજુ બા બે ગયા, જય શ્રી કૃષ્ણ બા. અને આ બાજુ પપ્પા, રોહિત અને રિશિવ બધા રમે છે, એટલે પપ્પા અને રોહિત રિશિવને રમાડે છે એમ. અને બીજું એ કે હવે આપણે અત્યારે એક બર્થડે પાર્ટીમાં જવાનું છે જમવા માટે, તો ત્યાં જઈને આવશું, પછી પાછો બ્લોગ કન્ટિન્યુ છે ને.
લાવો બાય ફોન.
નવ વાગી ગયા છે અને જમવા ગયા હતા ત્યાંથી ઘરે આવી ગયા છે. જો રિશિવભાઈ મસ્ત મજાના રમે છે અને આ બાજુ મમ્મી બેહી ગયા. મમ્મી હાવ કેમ ફ્રી થઈ ગયા? તમારે કઈ ઠેલા કે એવું નથી ભરવાનું?
આમાં ભરાઈ ગયા.
મમ્મીનું કામકાજ છે ને જોરદાર છે ગાઈઝ. ઠેલા બે દી અગાઉ ભરી લીધા ને અમારા હજી ઠેલા ભરવાના બાકી છે. તો ચાલો ઠેલા ભરે છે ને આપણે આવી ગયા છીએ બેડરૂમમાં આપણા, અને સોનલે છે ને કપડાં ભરવાનું ચાલુ કરી દીધું છે. જો બધું પથારવાનું પડ્યું છે અને હવે બધી વસ્તુ ભરવાનું ચાલુ કરશે. આમાં કઈ વસ્તુ મારે ખાલી બે જોડી કપડાં નાખવાના, બાકી બધા કુર્તા ને એવું છે જે આપણે ટ્રાય કરી લીધા હતા એ તમે બધા જોયા છે, હેને?
હમ
શું કેવું?
હા, કુર્તાથી તમે ટ્રાય કરે ઈ જ નાખવાના છે, બે જોડ કપડા નાખશે.
અને જો ફરીથી પાછા સોનલના હેર હરખા કરાવવા ગયા હતા, હરખા થઈ ગયા છે. અને આ ચોલી ક્યારે પહેરવાની તને?
આ છે પીઠીનું.
પીઠીમાં?
હમ આ પીળું જ છે.
પીઠીમાં તો પીળું હોય ને, તો નીચેનું
અત્યારે પિંક ને યલો પહેરે ને બધાય.
એવું છે ગાઈઝ.
આની ઉપર આ કોટી આવશે.
પીઠીમાં અત્યારે બધા પીળાની જગ્યાએ હવે નવા નવા કલર પહેરવા મળ્યા, પણ અમારી લગ્ન સુધી તો છે ને પીઠી એટલે પીળું જ હતું એને,
અને તમે આ જોયા નથી, આ જો આપણે પહેરશું ને તે ફોટો પાડી પાડશું આપણે બતાવશું.
એવું છે. ચાલો ગાઈઝ, મસ્ત મજાની ફોટોગ્રાફી કરવાની વિચાર હતો. આજે ફોટો પાડવો હતો, પણ ઋષિભાઈ મને લાગતું નથી ક્યારે ફોટા પાડવા દે. થોડીક વાર જંપી લઈને એટલે અમે ફોટા પાડશું. હવે જોઈ છે એને ટાઈમ મળે કે નહીં, એવું છે ગાઈઝ.
હમ પાડવાના તો છે જ,
પાડવાના તો છે જ તે, જો ભી છે ફોટા પાડવાની, તમારે છે કે નહીં? જો કે આપણા બ્લોગ છે ને મોસ્ટ ઓફલી લેડીઝ લોકો જ જોતા છે, જેન્ટ્સ નહીં જોતા.
પાડવાના જ છે.
શું કેવું તારું?
બધા જોતા હોય, નહીં જોતા હોય બધા.
મને નથી ખબર ગાઈઝ, કોમેન્ટમાં કરજો કોણ કોણ જેન્ટ્સ જોવે છે અને કોણ કોણ લેડીઝ જોવે છે. ચાલો હવે સોનલ બધા જ્યાં લગીમાં ઠેલા ને એવું ભરે ત્યાં લગીમાં હું થોડોક વિડીયો એડિટ કરી નાખું અને કાલ સવારે અમદાવાદ માટે નીકળવું છે એટલે એ બધું થોડું ઘણું ભેગું કરવાનું છે, ભેગું કરી લઉં. એક બે જોડી કપડાં સીવડાવવાના છે, ટેલરમાંથી લેવા જવાના છે, લઈને આવું અને પછી તમને મળું. અને જો હજી આ સોનલને કોટી બતાવે છે પીઠીની, ઓકે મસ્ત છે, સરસ છે. અને ચાલો હવે હું નીકળું, મળું તમને આવીને ત્યાં ઠેલો ને એવું પેક થઈ જાય કદાચ, પછી જોઈ છે બ્લોગ ઘટતો છે, એક વસ્તુ બતાવવાની બાકી છે બતાવશું. લોકોને ઠેલાને એવું પેક કરતા હોય ને તો જ્વેલરી ને એવું કઈ ખૂટે નહીં, અને આપણે વગર જ્વેલરીએ જે પહેર્યું હોય એમાં ને એમાં વહી જવાનું હોય. આ લોકોને નવી નવી જ્વેલરી આવે. ચાલો જ્વેલરી કઈ કઈ છે ને બતાવું. આ બાજુ જો રિશિવ ને મમ્મી આવી ગયા, જો એને મમ્મી
તો એ જોઈ લઈ.
ઉધરસ થઈ ગઈ છે.
લગન ચાલુ નથી ત્યાં.
જલેબી
હે
જલેબી જલેબી
બાઈ
એક ઘડીકમાં જલેબી થોડી એમ મમ્મી થઈ જાય.
જલેબી
હે
તો કે મઠો ખાધો હોય ને બપોરે.
આ મઠ્ઠો બપોરે ખાધો તો
એ બધું
લ્યો તમે જોઈ લો.
એટલે અત્યારે મેરેજમાં છે ને થોડું થોડું ખાવું જોઈએ. હાથ દીના મેરેજ છે ને એટલે. સામે તો પપ્પા આવી ગયા. ચાલો મસ્ત મજાનો આને શું કહેવાય, હાર છે.
હાર છે, હાર.
પછી બીજું હાર જોઈ લીધો.
પછી બીજું છે તારે છે.
ક્યારે જાય છે દાદાની?
થોડા ગયા સાડા દસ અહીંથી નીકળવાનું.
સાડા દસે. તો ગાઈસ દાદાને એનો ટાઈમ છે ને સાડા દસ નો છે.
બેન કહેતા હતા કેટલી ઉતાવળ થાય.
એ લોકો જાય છે અમદાવાદ, અમે લોકો કાલ નીકળશું સવારે કે બપોરે.
એવું નહીં હાલે.
અને આ બધી મંગળસૂત્ર.
તો જો આ છે મંગળસૂત્ર.
બીજું
બીજું તો બધું અલગ અલગ બહુ બધું હોય.
મને તે નથી ખબર, લેડીઝ લોકો જયારે ઘરેણું લેવા જાય ને તે મમ્મી ઓલા જ્વેલર્સ વાળા ખોખું આપે ને ખોખું કોઈ હાસવતું જ નહીં હોય, એનું કારણ શું હોય છે?
ખોટી જગ્યા રોકે ને એમ
જગ્યા જાજી રોકે એટલે.
એવું છે.
એટલે.
બાકી આવા ડબ્બામાં ભરીને મૂકી દે.
તો જો
હમ
ડોક્યુ ડોક્યુ કહેવાય ને ને
હા,
હમ
એ ડોક્યામાં ખબર પડી ગઈ.
એની આ બુટી, પછી એક આ બીજું ડોકિયું,
બુટી. બીજું તો એટલું બધું તારે એકલીને પહેરવાનું છે, એટલે રોજ અલગ અલગ પહેરવાનું, એવું વજન ન લાગે?
બધું અલગ અલગ પહેરશું, પહેરાશે એમ. હમ વજન શું લાગે? પહેરવું હોય કઈ વજન ન લાગે.
ભાઈ એમ તું પસા તોલા લઈ દે કઈ વજન લાગતું નથી.
ઓહો હો. હે પસા તોલા મમ્મી, પસા તોલા કેમ થાય તમને ખબર છે આ ભાવમાં અત્યારે?
પસા તોલા લઈ દે વજન કઈ લાગતું નથી. તું કેસો વજન ન લાગે તો લઈ દે તો કઈ વજન લાગતો નથી એમ.
તો ગાય જો બાયોને પચાસ તોલા લઈ ગયો ને તો વજન નથી લાગતો, પણ પછી અમને વજન એ ઉતરે નહીં ને આખું વરસ તમને લઈ દીધા પછી.
હા
હે
એ તો એમ જ થાય. તું કેસો વજન ન લાગે એટલે.
ચાલો ગઈ તો આવું થાય. આ ઘરેણા જોઈને એટલે મમ્મીને નવી નવી ડિઝાઇન. મમ્મી તમને એમ થયું કે તમે જૂના જે પાટલા એવું કરાવ્યું તોડાવીને નવા કરાવી નાખું, એવું એવું કેમ ન થાય?
નહીં નહીં મન ન થાય. આપણે જે હોય હાલે, એવું કઈ નહીં.
અગર અત્યારની નવી જે લેડીઝ હોય ને એને હાર થોડાક દી ગમતો બંધ થઈ જાય ને પાછી ડિઝાઇન ચેન્જ કરવી, તને એવું થાય કે ન થાય?
હા એમ ડિઝાઇન ફેરવી હોય. હા નથી ગમતો હમણાં એવું ન થાય.
મને એવું નથી થયું, મેં તો પહેર હું પહેરું જ છું હજી.
તારી વાત નથી, આ તો
હા
ગમે બીજાને
જનરલ વાત છે.
હા, ઈ વાત છે.
તારે તારે એવું થાય કે નહીં હવે આ હાર ભંગવી નાખવું નવી ડિઝાઇન કરાવો તો?
નહીં, મન ન થાય, નહીં ભંગાવાનું એવું નહીં, પણ આમ ગમે ખરા બીજાનું.
હા
મને મારી વસ્તુ ન ગમે, પણ એમ ભંગવાનું વિચારવું હોય, કારણ કે ભંગવાય નહીં હોય ને એમાંથી ઓછું થાય એટલી ખબર પડે.
હમ એવું છે. ગાઈઝ એક સલાહ તમને આપું કે જ્યારે તમે લોકોએ જે વસ્તુ કરાવી હોય ને ત્યારે તમારી પાસે લેટેસ્ટ વસ્તુ હોય, ત્યારે બીજી લેડીઝ જોવે ને તો એને એમ થાય કે આ વસ્તુ મેં કરાવી હતી ને તો સારું હતું, મારી પાસે જૂનું છે. અને જ્યારે બીજી લેડીઝ કરાવીને આવે ને તે આપણે એમ થાય કે આપણું જૂનું થઈ ગયું.
આપણું જૂનું થઈ જાય.
એટલે એવું ન રખાય, જે હોય પહેરીને ખુશ રહેવાય. એટલે લેડીઝ લોકોને વધારે ઓલું થાય છે.
અને જેમાં ઓલું થતું હોય ને એમાં કરે, પછી આમાં કઈ પછી નો બીજાનું ઓલું કરાય એમ, વધારે ન કરાય એમ.
હે આમાં કોઈનો વધારે ન કરાય, અત્યારે અઠ્યાસી હજાર ભાવ છે. ચાલો ગાઈઝ કાંઈ નહીં, બધી હસી મજાકની વાતો હોય થોડીક વાર, બાકી ઘરેણું તો લાખ રૂપિયા થઈ જાય ને તોય બધા લે. શું કેવું મમ્મી?
એ તો લેવાના જ છે.
એ તો જરૂર હોય તો લેવું જ પડે ને.
હા જરૂર પ્રમાણે લેડીઝ લોકોની શોભા વધારવા માટે આજે આભૂષણો બન્યા છે, એટલે એ તો લેવાના જ છે. ચાલો અત્યારે આપણે કપડાની જોડ સીવડાવવા નાખીને લઈએ. જો અત્યારે વાગી ગયા છે સાંજના સાડા દસ અને બા દાદા નીકળી જાય છે અમદાવાદ જવા માટે. અમે કાલ સવારે જ આવું. જો બાએ ઠેલા બેલા પેક કરી લીધા છે. ચાલો અત્યારે છે ને કાકા, બે કાકા બહુ બધા બધા જેટલા મારા ફેમિલીના છે ને બધા લોકો અત્યારે બસે છે, તો ત્યાં જઈને ત્યાં મળીએ. ચાલો, સાંજના અગિયાર અને મૂકવા ગયો હતો ને તો બસ જલ્દી ગાય ઘા છે ને વહી ગઈ, એટલે એમાં કઈ વિડીયો લેવાનો ને બધાના ઠેલા ને એવું અંબાવા માર્યો. અને જો ઘરે આવી ગયા છીએ ને સોનલ અત્યારે ઠેઠ ઠેલા પેક કરી રહી હે ને.
નહીં, હું બોરે પછી ટેલા થઈ રહ્યા ને હું તો ત્યાં તમારો જાગી
શું કેવું હે? તો આ હોઈ ગયો અને હું આવ્યો ત્યાં જાગી ગયો.
તો હું થાકી ગઈ, જગાઈ તો
કારી શીપ હવે ક્યારે હોય કઈ ખબર નહીં. ખિલખટાટા ફૂલ થઈ ગયા છે, કારણ કે થોડુંક ઝોલું આવી જાય ને એટલે ભાઈને આમાં એનર્જી આવી જાય. ચાલો, એની સાથે આજનો બ્લોગ અહીંયા એન્ડ કરી છે. I hope કે તમને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલા કરી દેજો. Thank you for watching, bye.